નમસ્કાર, એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ સાથે સામનો થઈ જાય એ હવે સામાન્ય વાત થઈ ગઈ છે. જિલ્લાના રહેણાંક વિસ્તારમાં સિંહોનું ટોળું સતત જોવા મળી રહ્યું છે. સિંહો હાઈવે ઉપર ચડી આવવાની ઘટનાઓ પણ અવનવર બને છે. ત્યારે વધુ એક ઘટના સામે આવી છે, જેમાં રાજુલાના ભેરાઈ ગામથી પીપવાવ તરફ જવાના માર્ગ પર એક સાથે નવ સિંહોનું ટોળું ચડી આવતા જોવા મળ્યું છે. એક સાથે નવ સાવજોનું ગ્રુપ રોડ ઉપર ચડી આવ્યું હતું. હાઈવે પર સિંહોનું ટોળું જોઈને વાહન ચાલકે પોતાનું વાહન ઊભું રાખીને મોબાઈલમાં આ ઘટનાનો વીડિયો કેદ કરી લીધો હતો. એ વીડિયો હાલ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યો છે. આ સિંહોનું ટોળું થોડીવાર રોડ ઉપર લટાર મારી ફરી બાજુની સીમ વિસ્તાર તરફ રવાના થયા હતા, પરંતુ એક સાથે નવ સાવજોનું ગ્રુપ રોડ ઉપર આવી જવાના કારણે અકસ્માતોનો ખતરો વધી રહ્યો છે. સિંહોની સુરક્ષા સામે સવાલો ઉઠી રહ્યા છે, જેના કારણે સિંહ પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓ ભારે ચિંતામાં પ્રસરી છે. સિંહો સીમ વિસ્તારમાંથી ખુલ્લા વાતાવરણમાં ચોમાસાની ઋતુમાં વધુ ફરી રહ્યા છે. ડુંગરાળ વિસ્તાર, જાહેર માર્ગ ઉપર સિંહોના ટોળા આવી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારની બજારોમાં સિંહ ઘૂસી જાય છે. અગાઉ રામપરા ગામમાં ત્રણ સાવજો ખુશ્યા હોવાનો વીડિયો વાયરલ થયો હતો. ત્યારબાદ વધુ એક રાજુલા ભેરાઈ ગામથી પીપવાવ જવાના માર્ગ ઉપર એક સાથે નવ સાવજોનું ગ્રુપ આવવા એનો વીડિયો વાયરલ થયો છે.